દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
તો થઈને આવ્યો તું?
હા સરપંચ બોલો. ગો વચ્ચે થઈને આવ્યો, ચો થઈને આવ્યો છું તે.
કોઈ બોકડા કોઈ બેઠેલા?
એ સગન ના મગન હતા બે નવરી લુખવાળો.
તું ગોમમાં થઈને આવી છે પછી ઢેડવાળામાં થઈને આવી છે?
ચમું થયું?
પેલો ખોળિયો ગાડી લાવીને મેલ દીધી ઘર આગળ.
એના ઘેર બૈરું નહીં નું ગાડી લાવે.
અરે ઘેર બહેરું નહીં પણ ગાડી લાવી દીધી ને.
લાડી લાવતા લાવતા ગાડી લાવી દીધી.
તને ખબર ના હોય ને તો કહું, બહેરું જ લાયો છે.
હા ના હોય આટલી ઉંમરે?
તાણે રાતે ફોન આવ્યો તો ને તે હું તો રાતે બાઈક ચાલુ કરીને હેડે ફેરો તો, પણ પછી કે સરપંચ હવારે આવજો.
હા એવું છે
મારો ખાસ મિત્ર પાછો ખોળો.
સરપંચ? કેવું છે બૈરું એને?
અલ્યા બહેરું તો એને ગમતું લાવ્યો છે, થોડું તને ગમતું બહેરું લાવશે રહ્યો.
એ તો જે જેની ઈચ્છા સરપંચ.
તાણ પછી કોઈ રસ્તા મને શું પૂકી છે?
આ તો તમને ખબર હોય ચોક.
હું નહીં કાળું મોરવાય એ તો શિકાર લાયો છે પેલી કાઠિયાવાડ બાજુથી.
તમારે નહીં લાવવું?
ખોળા તો ઉપાડીને ફળે એવી લાયો છે ખોળો પાછો. ઓમે પેલું હું બોલો પાછો કોક બૈરાનું
તમારે નહીં લાવવું બૈરું એમ કહેતો હતો.
તમ ઘેર નહીં?
આ તો બદલવું હોય તો
તું પેલું તારું ઠેકોણું પાડ ને પછી મને ડબલ કરાવજે.
અમારે તો ચોય લાવવું નહીં.
તારા મોય સુનસામાં ઠેકોણો નહીં, પાછા દસ બાયડીઓ જોઈને ગમાડો છો એ કઈ
અમારે તો નહીં લાવવું, અમે બરોબર છીએ વઢા.
આવશે ને પછી ચોકથી તે કુવો પૂરશે હોવા પછી.
ફકા હવારો જ ના પૂરતી સરપંચ.
બંધ બંધ થા. જો પેલો ખોળિયો જો ખાલી
જોકા ખુશમાં લાગી આજ તો.
લે તો થઈ પેલી નવી લાય પાણી હે.
જો પાછો ચેવો પાછો દેખ્યું.
જવું તો પડશે જ કે જવા નહીં આયા તાણ.
અરે સરપંચ તોય ભૂલા પડ્યા.
ખોડભાઈ તમારે જેવું ચો છે?
હું કાળું કે
તમ રાતે ફોન નતો કર્યો?
આ તો કોઈ પેલું મુબારક કરવા આયા ખુ.
બધું થશે પેલો ચા મેલાય ને
તા તો નવી છે, જૂની જ જઈ છે,
તો કણ જય પાછી ના જ ગમે ને.
પિયોર જઈ છે તો.
નવી લાઈન ઘરમાં ઘાલી દીધી છે ને.
બેહો બેહો આ બધા.
મારે બે આવું નહીં. તું ના હોય ને તો પેલું પાણી મંગાવજે, મોઢું જોવું તાણી.
એ પાણી લાવજે.
હા એટલે આજ પાણી ભરી નાખશે પછી કાલ આવશે. ના હોય તો હેડવાન કરું પછી.
ના ના આવશે, કોઈ એમનામ નહીં લાવ્યો, રૂપિયા પોટ લાખ આલ્યા છે.
શું ખોળા ઘરમાં તો દેખાતી નહીં લે.
એ તો ઊંડા ખંડમાં છે.
જોતા હું સરપંચ હોય છે.
અલ્યા ના જવાય તારે, હજુ મિસ હોય નહીં ના તો જોવા જાય.
જોઈએ ને તો તમ ના દવાઈ લે.
માર તો ભાભી ના થાય જવું ના પડે સરપંચ.
જોવા તો થાય જ કે તારી બારી તમ તાર ના જોવા લે.
અલ્યા ભાભી તોય થતી હોય તો માં થાય.
માં ક્યાંક
મારા હની માં થાય.
અલ્યા હું તારા તો કેટલો મોટો છું,
હા રડો ને માં ભાઈ.
લે ખોળિયા એ બધું તેલ પીવા ગયું, પેલો ચાલુ શું થયું?
બસ એમ કેવું પડે. ચાનું શું કીધું તમે તો પાણી કે તારા
હા હા બરાબર. પોણી તો મંગાવે પછી જ આવશે ચીડી.
પાણી બને છે.
કેટલા આલીને લાયો છે?
કીધું ખા પોત આલ્યા છે.
એમ કયો કે કેટલામાં પડ્યું, એમ કયો કે
કેટલા પડી ખોળા?
અલ્યા ચેટલામાં તો ગાડી છે, ચેટલામાં પડી.
એ
અલ્યા મને તો સરપંચ બોલતા જ નહીં આવડતું.
આરો કોદાનું ઘર છે પાછું,
એમ જ કહેવાય કેટલામાં પડ્યું, બીજું બૈરું હોય કેટલામાં પડ્યું એમ કેવું પડે.
ઈમો તો થતું નહીં પાછું આનું. આ તો પાછા લક્ષણવંતા કહેવાય રે.
લાવો કે ખબર પડે કે
નહીં લાવવો માર તો એ કઈ.
એ તો પાછું મુજ મોરવાઈ થયો જાણી તાણી પાછો.
થતા જ નહીં. ના કે આવું ના આવું
એ એ ખોડિયા ચમ ના થાય એટલે
ના થાય કે આવું થતું છે આવવાનું છે.
રાત દારો સરપંચ ના બે ભેગા પડી રહીએ છીએ. હું કહું સરપંચ,
તમે એટલે આ તો એસી વર્ષે પહોંચી ગયો કે ડોશી તો કોક હશે કે
એ હસી નહીં, એમ તો સિત્તેર વર્ષે આવે.
ખાલી
આખા ગામનો આરો ઉપાડી નાખ્યા છું, ચમ ના કરાવી સરપંચ?
ડેલીગેટ છે, ગમે ત્યાં બૈરું મળી જશે, એક નહીં ત્રણ બૈરો આવી.
આળો ઉપાડે તમે તો આવતો નહીં. આ નહીં લાવ્યો બીજી.
બરાબર છે ખોડા ભાઈ બંધ પડી રહ્યો પાછા લગન કરી આયા.
એ તો
મારા તારા ચા નહીં પીયો, આ હું હેડ્યો.
એ તો હમણાં મળાવા લઈને આવશું બધા ઘેર ઘેર તમારા.
કોના ઘેર મળાવા?
એ ખોરભાઈ ડોશી સર ચોય મરાવા ના લાવવાના, આબરૂ કાઢવી છે કુ ગામની?
આબરૂ નહીં, દસ દસ રૂપિયા ઉઘરાવા આવે છે માગણ ના પટેલ. ના ચાલતો તો
અને એ તો મોટા હોય તો ખોળો નાખે.
હાલતો તો દસ રૂપિયા
દસ રૂપિયા નહીં લેવાય તો હમણાં આવે એટલે પાંચસો આલજો.
લઈને આવતો જ ના મારા ઘેર, નકર પછી ડફણો ખાયો હવે પીણી લેવા ગયા એટલે સરપંચને તો સંભાળ્યું નહીં પાછું.
તો બધું ઉતાવળમાં થઈ ગયું સર, પણ સમજો કવિ યાર.
એટલે હું કઉ છું પક્કા પાયા છે, નાહી જ નહીં જાય એવું ને.
પાણી ભરવા જઈ તો અમારે પાણી નહીં આવ્યું.
ફોટો તો પાડી છે ફોનમાં
ફોન જ ઘરમાં પડ્યો છે.
તો તો તારું બૈરું ના રહે હેડજે કાળા.
બે વાગ પાણી નાખ્યું.
નહીં પીવું સરપંચ હેડજો.
અરે આ પોણી તો બે કલાક ત્યાં પોણી પોણી કરીને ચાય ના આવે. હું કઉ છું હોર રાખજે નક નાહી જા.
અલે વાત કહું લાગુ છું આમ કેવું.
હા જો અત્યારથી ચંપલ આપવા માંડ્યો,
અરે આ ખોળા છૂટું ચંપલ આવી દોક.
આ તો પેલા છોકરાએ મેલ્યું છે તો નહીં ઘેર.
ડોશીનું જ ચંપલ લાગે છે સરપંચ.
તું મોની ના મોની આપણા કોમનું ચંપલ નહીં. આ તું સોની બત્તી લાવ્યો છે?
આ તો પેલા અંબાજી બાજુ નહીં, પેલા ડુંગરમાં
આ તે નહીં બાર નંબર આપણા ગામમાં કોઈ પહેરે છે? આ તારા જ ઘેરથીનું ચંપલ આવ્યું છે.
એના પગ તો જુઓ મોટા મોટા, એ
ઊંટી જેવા પગ છે, મૂળ આદિવાસી નહીં,
સતો સરપંચ એનું ના કહું મેલતા આવું.
આદિવાસી લાવ્યો છે. કદી જિંદગી ના રહેવાનું યા ના જવાય ઘેર, ભૂલે ચૂકે નકર ડાચેણ હોય આ તો
ડાચણ જેવી છે સરપંચ.
અલે હું વાત કરું હાનું ડાચન તો આવી છે ડાચન
જોય નહીં. આ ખોળા તો વાત કરી કે તો બોકરો બોકરો માગું કરવો હોય હોર રાખવી પડે, પછી ડાચેણો આવી.
લાંબી તો આ તમારું ડેલિગેટ.
કુને હું હું તો અસલ સમાજની લાઈ આલે હું થોડી તમારે જેવું પેલો આળા વેણવા વાળી આવશે.
અલે રાગી બોલો મારે તો તમામ
એ ખોરભાઈ ડાચણ નહીં લાવવાની મારતો,
મને તો વળખોળો ચડાવવાનો છે હજી.
આ તો મહિના ખાવાના ધંધા કરી છે.
એટલે કાળિયા શું કેવું થાય? હું ડાચન લાવ્યો છું એવું કેવું થાય છે?
એ ખોરભાઈ મારા ડાચણ નહીં લાવવાની, સમાજની લાવવાની છે.
અલે સમાજમાં સમાજમાં રહી ગયા તમે.
હો મળી જતા ઓઢાવું કેવું સરપંચ?
તો ખોળા પેલા ઓનો લક્ષણ હતો ને એટલે નહીં થયું, આવું થઈ તા
મારું કેવું નહીં જ થાય.
હો ના થતું હો ઓઢા મળી જતા, પણ તમારી જેવી ડાચણ તો નહીં જ લાવીએ.
જોયું
અલે ડાચન કોના કોઈ લે?
આમ સરપંચ આને તમે લઈ જાઓ ને મારો હાથ પડી જશે આમાં હાલત.
ખોળા એટલે ડેલીગેટ છે.
એડવાન્સ કરજો. આ નવેનું લાવ્યો છે ને બૈરું, એમાં તો કેટલી તમડી કરે છે.
અલે તું હેડવાન કર ને યાર.
ખોળિયા કોને તક્કુ મેલી લે?
એ તો ડેલિગેટ ને મિલતો પણ તમારા ડીજી
હોવા ખોળા પાછ
એકલા હમણાં આવો ભાઈ ચાવા પાઉ હમણાં.
શું કરવા? બરાબર છે, હું આવું છું.
હેડો કા સરપંચ, કેટલી વાર?
તારો લક્ષણ ધારો નહીં, મારો ભાઈબંધ નું સન અસુબાનો તો હેડી નીકળું લે.
ભાઈબંધ ભાઈબંધ કરશો ને કે એની વહુ હમણાં આવી જાય તો હમણાં બેહોને ન હવાર છે.
ખરેખર આ તો કેવું પડે ને ભાઈબંધ તો તો એટલે દાચેન લાઈન ઘરમાં કાઢી દીધી છે. તું જોજે કે ચાર દાડો ચેડી છૂટકો ચંપલ તો આબા માંડ્યો કે ના આબા માંડ્યો?
આવડા નાવડા દોત શું કેવું?
અલે આ ચીડા પડશે કાંટા તો ને.
આ તો દાડો ચમનો ઉગ્યો છે શિખર કે એકે પનોતી હોમી મળતી જ નહીં. આમ તો ગમો ને એકડે ને એક પેલા રે ને ડેલિગેટ બને ને કાળું નવરા હોમાન હોમા જ મળતા હોય. અને બીજો મારો ભાઈ બન હમણાં તો આ કાલનો દેખાણો નહીં ભગત. નવાજ મને ગમ બાજુ ઓટો મારતા દે. એટલે હાય આ ખોડભઈ હોય નીકળ આવડો ને આવડો ચંપલ એ પાવ બહેરાનો આ નવો લાગે છે. કોઈ મહેમાન આવ્યો ખુ? ખોડભાઈ, ઓ ખોડભાઈ,
આ હોમો આવડો મોટો ઘોડે નહીં દેખાતો, પેલો ચંપલ દેખાણો.
એટલે હું કહેતો આવડો ને આવડો ચંપલ કોના છે? એ પા બહેરાનો
આમાં તો બહેરો જ નહીં હોય.
ના, પેલા સવલીનો તો આવડો આવડો હે ને એટલે કહું ચંપલ.
બીજી લાવ્યો છું તને ખબર નહીં?
હું વાત કરો તમે બીજી?
અલે પેલા સરપંચ ને હાલ રકઝક કરી તને ખબર નહીં? ઓમાં ના મળે.
આમાં તો મળ્યા નહીં મને.
બીજી લાવ્યો છું કાલ જ.
એટલે ચોય લાભ આ બીજી
અંબાજી બાજુ નહીં પેલા બોખરા
બોખરોમાં લાભ આ એટલે ચમ એટલે બીજા લા પેલું બગડી ચૂકું.
તાણ ના, એ તો જૂની છે ને પ્યોર જઈ છે ના
હા, એટલે તમે એવું કર્યું કે એ ઘરનું કરે ને ખેતરનું કરાય એવું?
મોત કરતા આપણે ખેતી કરીએ છીએ એટલે ખેતરનું કરે ઘરનું કરે.
ઓહો બરોબર, તમે તો બે લાવી દીધી એમ.
આ જોજે ઓહન એકય નહીં આ ત્યાં તો કરું પાય પાય ફરી
તા હું વાત કરું કે સગન બીજી બાયરું લાપ આરે તાર
બોલ ભાઈ ગયા. હા હા, એક મળતી નહીં, બે બે આવી હતું ખોડભાઈ.
લઈ ના હોય તો
તાકાત જોવે તો યાર.
પણ તો ખાલી બાલી સેટિંગ કરજો મારું. હા
અંબાજી બાજુથી લાવ્યો છું, ચોખવટ બન વાત છે.
ચાલ છે પછી આ જવા ધોકા આ કચરો નાખવા જવું પડે, ફોન બોલવું પડું કરવાનું.
ખાલી આ ઘરનું કરશે સગન તો ચાલશે એવું કેવું સગન?
હા ચાલ છે
એ તો તારે હું વાત કરી ઓહન તો છે એ કચરો નાખવા રોજ જોઈ જ છી કે
તાણ મને કોઈ છે પાહા.
એ મારી વાત ના કરે હવે એ તો હું તો સંભાળ લઉં, પણ તું આ ઉપર ઉપર જોઈ ને એટલે કહું
આ કોટી બોટી પહેરી ને પણ જઈને હાથે ધોવા પડી.
વાહ, પાછો આ તો દેખાવનું છે.
એ તો હોકરે દેખાવના હાથે જોઈશું.
તમે ના ઉપાડો ને એવા જ દાડા નહીં એટલે બરોબર છે મારે. ખોડભાઈ બીજા બેનામ કેટલો ખર્ચો થયો?
તમારે બેવાનો ઓકાતથી બહાર છે ભાઈ, પાંચ લાખ રૂપિયા થયા છે અને તમે મારો ટાઈમ બગાડે તો એડવાન્સ કરો.
કેમ એટલે સગન તમે હતા તાકાત?
ના તારામાં સર
મામા તો તાકાત નહીં એટલે તો વાત કરતો નહીં બીજા બૈરાની.
આપણે તો કોમ જ કરવાનું છે.
એ તમે રસ્તામાં જઈને વાતો કરો, મારે શાકભાજી વાટવી છે.
એવું એટલે બીજું બૈરું કર્યું તો તમારે તો અઠવાની
ઓહો, એટલે શાક તો આપણે ખાવું જ વાટવું જ પડે. ત્યાં તમારા ગોળી થોડો લુગડો ધોવાનો છે
પણ ભાઈ તો દેખાતો તો હે નહીં.
તો ભાઈ આ કચરો વગર ઢોળ્યા વગર લઈને ઉપર એડવાન્સ કરજે.
હા હું તો લઈ જાઉં છું તે મારું જ શું કોમ સર મારું આર્યું.
એટલે બાળકો આવે ને તો ભા કાળો પડી જાય પા.
હા
તમે બે જણ નવરા છો ને, જો ઘેર જતા રહો.
ઓવા આ તમારે કોમ છે પાવ?
અલે કોમ છે મારે.
હેડ મગન.
ઓવા બે બૈરો કરે એટલે કોમ આવી જશે સગન ને. ના તો હવે હું કહું છું વીકો નહીં પડે તારા.
હા હા
ના તો વેચીને આપણે બે બે જણા એક એક બૈરું લાવી દઈએ.
લાવવું જ પડશે તાર મગન. જો કે વખાયા આઈને તાર ખાવાના હેડ તાર
તે ના ચાલજે સરપંચ જોડી વીઘો મિલતા આવીએ. સગન ઓ સગન, તન તો બૈરાન વાત કરે એટલે પાહો પગ તો આમ નેચે મૂકતો જ નહીં જમીન ઉપર.
હેડ તો હેડ. હાથ બે કાક તાર.
તાણ ના હોય તો હું કહું છું વાત હવે મારી એ વીઘો રે ને વેચ આલ દઈએ ડાયરેક્ટ અડવાનો સરપંચના અને દસ લાખ રૂપિયા માગીએ.
હા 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 હાચી તાર વાત તારી સાચી.
આલસી જ કે જમીનનો તો બહુ ભાવ છે પાવ,
આપણે ડોશી લાવી કોક કરીને કેવું.
અને તારો પાવ હાઈવે ટચ છે ને એટલે તો કિંમત આવશે.
વાહ આવશે આવશે.
અને
ખોલભાઈ બે લાઈન આપણે એક ના લાવીએ.
તાર ના ત્યાં અત્યારે જઈ અહીંયા આવજો આપણે લાગે હવે નસીબ જોડ કરે છે એટલે હોમો હોમો તો
હે એટલે તારો રસ્તો તારા ડોહાને કાઢ્યા લેલો છે લ્યા.
આવ્યો આવ્યો.
રસ્તો તો નહીં કાઢેલો પણ અમારે થોડું કામ હતું ને એટલે તમારે જોડી આવતા હતા.
કઈ નો ઓપરી રહ્યો તો હની બહેરાની વાતો કરતા હતા.
પણ એલા ખોડિયો એક બૈરો તો બે લાવે પાહો.
હે તો ગમે તે તઈ નહીં લાવે, તારે કેટલા ટકા લ્યા?
તે હું કહેતો પણ નહીં પેલો વીકો તે વેચવાના તો
હોવે લઈ લાવજે ના હોય તો પછી.
રોના ટચ છે એટલે કિંમત તો આવશે દબાઈ.
દસ લાખ લેવાના.
એટલે હું કઉ છું આ તો આમ વીઘા કાઢવા મેલ્યા હો, લેવાના વીઘા હો કે કાઢવાના હોય વીઘા?
ના ના એ તો હવે જરૂર નહીં વીઘાને, કારણ કે અમારે કોઈ આગળ પાછળ ખાનાર નહીં એટલે.
ખબર છે મને, ખબર છે બધી.
શું ખબર છે ખબર છે ખબર છે કઈ દઉં ખબર છે.
પેલો ખોળિયો લાયો છે ને વસ્તુ, એટલે તમે આ બધા આમ હલપદુડા થઈ ગયા છો.
હા અમારા બે જુઓ કે ખોડભાઈ નહીં, આ પેલો ખોડભાઈ લાવ્યો ને બાયડી.
જમીનો વેચી રોડો ના લવાય, ભિખારી થઈ જાઓ, ભિખારી થઈ જાઓ હવે.
આ અમારે બહેરું લાવવાનું છે.
બોલ તાર એમાં હું ભિખારી થઈ જતા હશું
હું કેવું મગન?
તો ત્રણ દાડા તો આદિવાસી છે, ત્રીજા દાડા તો રફુ ચક્કર જે છે ને ઘરમાં લઈને જતી રહા, માથાની ટોપી નહીં મેલો હવે. એવી
એટલે ત્રણ દાડા તો રહેશે કે
પણ મગન બધી ના હોય બુડા.
તાર તમે
તાણ આ તો અમાર નસીબ હારો જોર કરતો હોય તો રહી જાય જિંદગી.
અલ્યા હા ખો, હજી તમારી ઉંમરો નહીં થઈ. ત્રણ ત્રણ સુળીઓ છે ને મારે, તે વાત કરીને આવો ના આવો તો જવું છે તે પમદાર કરાવશું.
આ ભોળાના કે ભાઈ ઉંમર નહીં થઈ, આ સિત્તેર પકે બે બે અને સદી વાગતે વાગતે થઈ રહી જઈએ.
એમ નહીં, આરે ગોમાં બધો હગો તોડો તો ફરી આપણે શું કરાવશે યાર?
હા
હું કહું છું કોઈ ઝાઝી ઉંમર નહીં, તમારી છે પછી પછી પેલોની મોટી ઉંમર નહીં, નહીં સમાજની કે કેટલી ઉંમરની છે ખબર છે?
એ સમાજને નહીં લાવવી અત્યારે તો પૈસા હોય ને તારા સમાજ નહીં આવે.
પણ હોફર તો ખરા, એ સમાજ એ સમાજ કહેવાય ને. તમારી પચી ઉંમર છે નહીં વધારે નહીં, એ સિત્તેર વર્ષની છે, તમારે હરખાઈ આવી જાય પાછી.
પણ મગન આપણે ગોળી નહીં ચરું એટલે હું ફૂલ હાર કરી દઈએ.
આ પેલો ભોડારી એવું વાત કરી તું વાપર્યો પચીસ વરના કે સિત્તેર વરની ડોશી, એ ભાઈ હું બારમું વરાવાન કરાવવા.
આલુ આર્યું ટોકર
એ ભોડાર તારા હાલવો ને તો કહી દે દસ લાખ રૂપિયા હાલ દે જીવન વિજ્ઞાન
અલે આદિવાસી કરી સમાજમાં પડો તો કોક દારો એ કરાવે કોકને.
ત્યાં કરજો તમે સમાજની વાળા
સમાજની મળતી હી લે સમાધિ લેવાની વાત કરે હાર્યો.
આ તો હું કહું છું ફરે છે ને તે ના તો બે સીધે કરાવું.
સમાજની લાવીએ ને તમારે બે બે ને સમાધિ લેવાના દાડા આવે એવું કેવું સગન?
તાર આવી ગયો હ,
ના હું કહું છું તો ઘેર હેરાન વાત કરી છે કાકા કમ્પ્લીટ છે
બધું રેડી જ છે,
ના થાય ને ગમે તેને ગમે તેને જોડે વેચી જ મારીએ.
હું એ રેડી છું. મગન ઉભો ઉભો ઉભો, આ બોઢા વાત કરી ગયો ને એ મને લાગે વાત સાચી છે.
હા
વેચી ના મારા મારા કાળજાનો કટકો છે રે.
એટલે હું કહું હજુ અશો ખોલી નહીં, આ બોડા રહ્યો ને હગો તોડાવતો પડે છે, એટલે આપણે બે બૈરો લાવીએ ને એટલે એને જોયું નહીં જતું કે એને કામ કરી કરી મળી જાય કે એવો છે આરો બોડા.
હા પણ મગન અમે કેવું ખબર હે, એ કે તો સાચી વાત હોય તો વળી પાછી.
હા
હા
બોલવાઈ જતો એટલે હું બોલવાઈ જોઈ અને એને તો વિચાર છે ખબર છે તને કે બે મરી જાય એટલે આગળ પાછળ કોઈ હા નહીં, તે વિઘો ભાઈ એના હાથમાં જ આવવાનું હોય, કારણ કે જે સરપંચ હોય ને એ જ પછી સંભાળે.
તાણ હા એવું છે? હા એવું
તાર એના કરતા હું કહું છું યા ગમે તે આપણે તો મળી જાય ને દલાલી તે વેચી મારીએ અને બે ત્રણ બૈરો લાવી દઈએ.
હા તારા હવે ભરોસો કરવો મગન, પણ જોઈએ શેતર તો નહીં માન
કદી ના છેતરું. અને બે ત્રણ બૈરો લાવી દઈએ ને પછી ભોડા રહ્યો ને એને પછી બતાવીએ કે અમે લાયા બૈરો.
લે કઈ ઉપાડ ના પણ માથું કેવું
આ દુઃખ જતું રે બધું.
આ છેલ્લે વખત ઉપાડ લઈએ.
આપડે સોણ ભરે એમ હા નીકળી જાય ખબર નહીં તને.